નમસ્કાર ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 29 01 2024, વાર સોમવાર. રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ રાજકોટ માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 29 01 2024, વાર સોમવાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં સિંગદાણાનો ભાવ 1640થી 1770 રૂપિયા, જીરું 5600થી 6300 રૂપિયા, રાયડો 880થી 970 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1062થી 1140 રૂપિયા, ચણા 975થી 1151 રૂપિયા, રચકા બીજ 3100થી 3550 રૂપિયા. ત્યારબાદ સુવાના ભાવ 2010થી 2010 રૂપિયા, મેથી 1000થી 1366, અડદનો ભાવ 1400થી 1830 રૂપિયા, મગ 1650થી 1990 રૂપિયા. ઈસબગુલનો ભાવની વાત કરીએ તો 2020થી 2020 રૂપિયા, તુવેર 1750થી 2130 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1200થી 1435 રૂપિયા. ત્યારબાદ અજમો 1200થી 2350 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 850થી 906 રૂપિયા. જુવારનો ભાવ 760થી 909 રૂપિયા. લસણ 3200થી 5950 રૂપિયા. વરિયાળી 1400થી 2220 રૂપિયા. મરચાં સૂકા 1500થી 3700 રૂપિયા. કાળા તલ 2845થી 3100 રૂપિયા. સફેદ તલ 2385થી 3185 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 532થી 626 રૂપિયા. લોકવણ ઘઉં 520થી 584. મગફળી ઝીણી 1140થી 1278. મગફળી 1120થી 1365 રૂપિયા. ત્યારબાદ કપાસના બજાર ભાવ 1180થી 1460 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને આપણા રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી આપણા યુટ્યુબમાં તમને જોવા મળી રહે.